કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિયોરી ખાતે આવેલ જવાહર સોસાયટીમાં સ્ટેટ બેંક તરફના રસ્તા ઉપર જર્જરિત હાલતમાં વીજ પોલથી મોટી દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિયોરી ખાતે આવેલા જવાહર સોસાયટી તરફ જતા રસ્તા ઉપર સ્ટેટ બેંક તરફના રસ્તે એક વીજ પોલ કેટલાય સમયથી જર્જરિત હાલતમાં ઉભો છે બે થી લેખિત રજૂઆત કરવામાં આવી હતી જેમાં પરિણામ શૂન્ય મળ્યું છે ત્યારે હવે મીડિયાના કેમેરામાં જર્જરિત હાલતમાં વીજપોલ તૂટી પડવાની હાલતમાં નજરે પડે છે ત્યારે હવે જો કોઈ મોટી દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા લાલબત્તી સમાન કિસ્સો બહાર આવે તો નવાય નહી ત્યારે હવે અરજદારના કહેવા મુજબ છેલ્લા એક વર્ષથી જર્જરિત હાલતમાં જ વીજ પોલ ઉપર શો વીજ કંપનીના કર્મચારીઓની નજર નહીં પડી હોય કે પછી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે મીડિયા મીડિયાના અહેવાલ અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં વિલેજ હેલ્પર અને સિટી ઘોર બેદરકારીના કારણે કોઈ વ્યક્તિ ભોગ ન બને અને તાત્કાલિક અસરથી નવો નાખવામાં આવે તેવી માંગ બની છે